પ્રથમ તબક્કાના મતદાનના આડે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રક્રિયા આટોપી લેવાઈ છે. વલસાડની 5 વિધાનસભાની ચૂંટણી થવાની છે. જિલ્લાના તમામ બૂથો પર શાંતિ અને સલામતી જળવાય એ માટે પૂરતો Police બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જિલ્લાના સંવેદનશીલ બૂથો પર વિશેષ Police બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. રાજ્યભરના Police જવાનો તેમના બૂથ પર પહોંચી ગયા છે, તો મોબાઈલ વાન દ્વારા પણ સઘન બંદોબસ્ત રાખવામાં આવશે.
દારૂની હેરફેર ઉપર પ્રતિબંધ લગાવી શકાય તે માટે દમણ, Maharashtra તથા સેલવાસની Border ઉપર કુલ 61 ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટ ઇલેક્શનના સમયે 13 તારીખે પણ ચાલુ રહેશે અને એના પર પણ સીપીએમ અને પોલીસનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલું છે.
ચૂંટણી પંચે જાહેરનામું બહાર પાડ્યા બાદ દમણ અને દાદરાનગર હવેલીથી દારૂની હેરાફેરી અટકે તે માટે હંગામી ચેકપોસ્ટ બનાવાઈ છે. આચારસંહિતાનો કડક અમલ કરવા 61 જેટલી હંગામી ચેકપોસ્ટ બનાવાઈ છે. Gujarat ની ચૂંટણી શાંતિપૂર્ણ થાય અને રાજ્યમાં દારૂ ના ઘૂસે તે માટે આ ચેકપોસ્ટ કાર્યરત છે. આ ચેકપોસ્ટો 13 તારીખે પણ કાર્યરત રહેશે. તેમજ આ ચેકપોસ્ટ પર એસઆરપી પણ ગોઠવવામાં આવી છે.
પોસ્ટ ઉપરાંત પણ ઘણી બધી જે દમણ, સેલવાસ અને Maharashtra ની જે Border છે એને આપણે કોઈ એવું કોઈ સ્ટ્રીક એવી કોઈ Border સીલિંગ કે કોઈ એવા નથી, એટલે દરેક જે રસ્તા છે તથા જે દરિયાઈ માર્ગો છે એના ઉપર તમામ પ્રમાણે ઇવન દરિયાઈ ઉપરથી પણ આપણે ચેકપોસ્ટ અને વોચ દ્વારા ગોઠવવામાં આવેલું છે.
61 જેટલી હંગામી ચેકપોસ્ટ બનાવાઈ હોવા છતાં છેલ્લા કેટલાક દિવસોમાં 1 કરોડ રૂપિયાનો દારૂ ઝડપાયો છે. ઘણીવાર દરિયાઈ માર્ગે પણ બિંદાસ્ત દારૂ લઈ જવાય છે, જેના પર પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ બધીને ડામવા ચૂંટણી પંચ કડક હાથે પગલાં ભરી રહી છે. આગામી 3 દિવસ સંઘ પ્રદેશ દમણમાં પણ Gujarat ચૂંટણીને ધ્યાનમાં રાખી દારૂબંધીની જાહેરાત કરવામાં આવી છે, જેથી Gujarat ની ચૂંટણી શાંતિ અને સલામત રીતે સંપન્ન થઈ શકે. Manav Thakor, VTV, Valsad.